બાંગ્લાદેશની ગરીબ યુવતીઓને ગેરકાયદે રીતે બોર્ડર ક્રોસ કરાવી ભારત લાવીને દેશના વિવિધ રાજ્યોમાં દેહ વેપારમાં ધકેલી દેનારા અને રાજસ્થાન એક ગુનામાં સંડોવાયેલા આરોપીને સુરત એસઓજીની ટીમે ઝડપી પાડ્યા છે. સ્પેશિયલ ઓપરેશન ગ્રુપ પોલીસનો સ્ટાફ પેટ્રોલિંગમાં હતો ત્યારે પોલીસે બાતમીના આધારે રાજસ્થાનના કોટામાં બાંગ્લાદેશી યુવતી પાસે દેહ વેપાર કરાવવાના ગુનામાં વોન્ટેડ એવા કરીમુલ્લા ઉર્ફે રાજા યહૂદ અલી મુલ્લાને લિંબાયતના ખાનપુરા ખાતેથી ઝડપી પાડ્યો છે. ઝડપાયેલો કરીમુલ્લા ઉર્ફે રાજા મૂળ પશ્ચિમ બંગાળની હોવાનું અને બાંગ્લાદેશથી ગેરકાયદે રીતે બોર્ડર ક્રોસ કરાવી યુવતીઓને લાવી ભારતના અલગ અલગ રાજ્યોમાં દેહ વેપારના નેટવર્કમાં સંડોવાયેલો હોવાનું બહાર આવ્યું છે. વધુમાં એસઓજી પોલીસે કરીમુલ્લાની વધુ પૂછપરછ કરતા તેને જણાવ્યું હતું કે બાંગ્લાદેશથી દલાલ દ્વારા આર્થિક રીતે અત્યંત પછાત વર્ગના પરિવારની આ સગીર વયની છોકરીઓ તથા તેના પરિવારને પૈસાની લાલચ આપી તેઓને ભારત લાવી દેહ વિક્રયના ધંધામાં ધકેલી દેતા હતા. વધુમાં ઝડપાયેલા આરોપીએ અગાઉ નવસારીમાં દેહ વેપારનો ધંધો કરાવ્યા બાદ યુવતીઓને રાજસ્થાન મોકલી હતી, જેમાંથી એક યુવતીએ પોલીસ સમક્ષ કબૂલાત કરતા ફરિયાદ નોંધાવી છે. જેથી ત્યારથી આરોપી ભાગતો ફરતો હતો. નવસારી, વડોદરા બાદ સુરત આવી લિંબાયતમાં રહેતો હતો. હાલ તો આરોપીનો કબજો એસઓજીને રાજસ્થાની કોટા પોલીસને સોંપવાની તજવીજ હાથ ધરી છે. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા, G 24 News.